Gondal, આજે છેલ્લા એક મહિનાથી ગોંડલ સતત ચર્ચામાં છે, અવારનવાર એવી ઘટનાઓથી. અને આજે ફરી એકવાર ગોંડલ અને ખાસ કરીને ગણેશનું એક ગ્રુપ, એટલે કે ગણેશ જાડેજાનું એક ગ્રુપ આ ખૂબ ચર્ચામાં આવ્યું છે. અને આરોપ એવો લગાડવામાં આવ્યો છે કે જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, એ આયોજનમાં જે લાઇટ, સાઉન્ડ ને બધું જે લગાડવામાં આવ્યું હતું, એનો જે મેઇન પાવર આપવાનો હોય એ તો પાવર ચોરી કરેલો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત ફરી એકવાર ગોંડલ પર આવીને અટકી છે. ગોંડલની નજીક એક ગ્રાઉન્ડ છે, ક્રિકેટ ટુર્નામેન્ટ ત્યાં યોજાઈ હતી અને આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર જે લાઇટો લગાડવામાં આવે, એટલે કે અનીડાનો એ વિસ્તાર કહેવાય, એટલે કે ગોંડલ ગોંડલનું અનીડા ગામ છે, એ અનીડા ગામની ત્યાં ગ્રાઉન્ડ છે ને ગ્રાઉન્ડની અંદર એક ક્રિકેટ ટુર્નામેન્ટ, એ ક્રિકેટ ટુર્નામેન્ટના ફોટા પણ સામે આવ્યા છે, જેમાં ગણેશસિંહ જાડેજા પણ ઉપસ્થિત જોવા મળ્યા છે. એમનું જ ગ્રુપ છે, કારણ કે એક જે કાર્ડ્સ હોય લખવાનું કાર્ડ, એમાં સહયોગી લખેલું છે અને એમાં તો ગણેશ જાડેજાનું નામ લખેલું છે, એટલે એમનું ગ્રુપ પણ ત્યાં છે. પણ ત્યાં જે લાઇટો લગાડવામાં આવી હતી, સાઉન્ડ સિસ્ટમ ને બધું હતું, એનો પાવર ક્યાંથી આવતો હતો? એ સીધું જ ટ્રાન્સફોર્મરમાં લગાડેલું હતું અને ગેરકાયદેસર રીતે પાવર ચોરી થતો હતો. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક વ્યક્તિ બાઇક લઈને આવે છે, સાથે જ એ કેમેરાની અંદર રેકોર્ડિંગ કરે છે ને એ કેમેરાની અંદર આખું જીપીએસ સિસ્ટમ લગાડેલી. જીપીએસ કેમેરો જે અત્યારે લેટેસ્ટ આવ્યો છે, તમને લોકેશન એ બતાવી દે, વિસ્તાર એ બતાવી દે ને કેટલું ત્યાં કેટલા વિસ્તારમાં ખૂબ ફેલાયેલું છે એ જીપીએસ મારફતે તમને કેમેરાની નીચે જ લખેલું બતાવી દે. પેલા એ વિડીયો જુઓ કે જેમાં એક બાઇક ચાલક આવે છે અને આખા ગ્રાઉન્ડની અંદર બાઇક ચલાવે છે ને જીપીએસ કેમેરાથી બધું જ રેકોર્ડ કરે છે. રેકોર્ડ સમયે તેમણે શું કહ્યું સાંભળો પેલા એમને.
તમે અહીં જોઈ શકો છો, મોટા પ્રમાણમાં અનીડા ગામે જે સ્ટેડિયમમાં વીજ ચોરી થાય છે. ત્યાં આવા સ્ટેડિયમમાં અનેક પોલ છે, જે એક પોલમાં અંદાજિત બારથી પંદર લાઇટો છે. તેમજ તદુપરાંત અમુક અમુકમાં જે સાઉન્ડના જે સ્પીકર હોય છે તેવા પણ સ્પીકર છે. દરેક થાંભલા તમે જોઈ શકો છો, પંદર પંદર લાઇટો છે. તેવા અંદાજે દસક થાંભલા છે.
તો જ્યારે આખી ઘટના બની અને જે લોકોને લાગ્યું કે ખરેખર અહીંયાથી આ ચોરી થઈ રહી છે, એ દરમિયાન એમને કદાચ કોઈ મોટા વ્યક્તિને કહ્યું હશે અને આ વાત દિનેશ પાતર એટલે કે એડવોકેટ અને raju sakhiya આ બંને પાસે પહોંચી, એટલે બંનેએ પ્રૂફ જોયા અને ત્યાંથી સીધા જ પોલીસ મથકે પહોંચ્યા, PGVCL ઓફિસે પણ પહોંચ્યા, તે ફરિયાદ પણ નોંધાવી અને કહ્યું છે કે જે ખોટું થયું છે તેની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. સાથે સાથે જે જીપીએસનું ને જે વિડીયો હતા અને જે વિડીયો બીજા લીધેલા હતા કે જેની અંદર પેલો બાઇક ચાલક બોલતો હતો કે આ એક લાઇટ છે, આ બે લાઇટ છે, આ ત્રણ છે, આ ચાર છે, વિવિધ લાઇટોના પાવર ક્યાંથી અપાય છે, એ બધી જ તમે સાંભળ્યું. હવે raju sakhiya અને દિનેશ પાતર કે જે ફરિયાદ કરવા માટે ગયા હતા ત્યાં શું કહ્યું એમણે એ પણ સાંભળો પહેલા.
એક ટુર્નામેન્ટનું આયોજન છે.
ટુર્નામેન્ટનું?
હમ એક તારીખથી છે, બાવીસ તારીખ સુધીનું.
હા હા.
હવે હા હા એની અંદર એકસો ચૌદ મોટી ફોકસ લાઇટો, પછી સાઉન્ડ સિસ્ટમ જે કાંઈ છે એ બધું ડાયરેક્ટ પીસીમાંથી પાવર લઈને ચલાવે છે.
એટલે એક આ પેલી એપ્રિલ મેથી.
મેં વિજિલન્સને ઈમેલ કરેલો હતો, સાહેબના તરફથી કંઈ હેલ્પલાઇનમાં ફોન કરેલો હતો, સાહેબના તરફથી કંઈ રિસ્પોન્સ મળ્યો નથી.
હમ હમ
મેં એની હારે વાત કરી કાલે, જોશું જોશું કરશું કરશું કરે છે.
હમ. એટલે કોની સાથે વાત કરી તમે?
મોદી સાહેબ કરીને હતા કોક.
મોદી સાહેબ?
હમ વિજિલન્સમાં.
તો મોદી સાહેબ કોઈ છે ને, ગામિત ગામિત સાહેબ છે ને ઓલા યાદવ સાહેબ છે.
અહીંયા નહીં, અમદાવાદ હોય કે ગાંધીનગર હોય, ક્યાં હોય વિજિલન્સ?
તો વિજિલન્સમાં તો જીવીએનએલમાં હોય તો અહીંયા હશે ને રાજકોટ કોર્પોરેટ ઓફિસમાં તો એક્શન એક્ઝિક્યુટિવ એન્જિનિયર બેસે, એને કદાચ વાત કરી હોય તમે. રાજકોટ કઈ રીતે તમે
હવે હું તમને નામ નંબર
લખાવી દો ને મને.
લખાવ્યો શું કરા?
હમ
હા, લખાવ્યો શું કરશો? જો આ આ જગ્યા ઉપર આપણે ઈમેલ કર્યો હતો.
ખાલી પેકિંગ કરાવી દે ને, બતાવો.
મેલ એડ્રેસ જોવું પડશે. આ એનું છે ડીઓએસ લખ્યું છે, D O S at G mail dot com.
ઠીક છે, તો અત્યારે તો સાહેબ એ આયોજન ચાલુ છે અનીડા ગામની અંદર, તો આપની કક્ષાએ અત્યારે આપને જાણ કરે છે રૂબરૂ આવીને, તો આપની ફરજમાં આવે ને કે આપે અત્યારે તાત્કાલિક ધોરણે એ જગ્યા પર, સ્થળ ઉપર જવું જોઈએ, ત્યાં તપાસ કરવી જોઈએ અને આવું કંઈ થતું હોય તો એની વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ.
હા, તો હું હમણાં ચેક કરાવી લઉં. હા, એટલે હું મારા એક હા, એટલે એ હું લખી નાખું છું અને તપાસ કરાવી લે તાત્કાલિક.
આજના જ કરાવવી પડે ને સાહેબ.
આજને આજ કરાવી દઈશું.
જો હું તમને કહી દઉં, આ આજનો અત્યારે જીપીએસ કેમેરા ઉપર ઉતારેલી આખી સિસ્ટમનો વિડીયો છે, બરાબર? ટોટલ સિસ્ટમનો. મારી પાસે જીપીએસ કેમેરાના ફોટા પણ છે, આયોજકોના ફોટા, જે આયોજન કર્યું હોય એની જે રમત રમવા આવ્યા હોય ટુર્નામેન્ટના, એ બધી બધી વિગત પુરાવા મારી પાસે છે. હું તમને લાસ્ટ વખત મળવા એટલા માટે આવ્યો છું કે અમે કોઈ મીડિયા સ્ટ્રાઇક કરી કે કોઈ બીજા કોર્ટની કાર્યવાહી કરી તો આપ સાહેબને લાંછન ન લાગે ને એટલા માટે મળવા આવ્યો છું.
મને તો ખ્યાલ ન હોય ને, તમે કીધું એટલે સારું કહેવાય કે ખ્યાલ હોય તો હું આમાં લખી નાખું છું વિગત
તમારે એ બધું જોતું હોય એ બધું
અરે સાહેબ, તમારી આ જે સો સરકારના સો દિવસની જે ઓલું લિસ્ટ બનાવવાનું કીધું છે, બરોબર, એમાં
તમારે.
પાછા મારી
પીજીવીસીએલની ટીમ વિસ્તારમાં નાના નાના માણસોને ત્યાં રેડું કરે છે, ત્યાં એની પર તોતિંગ બિલ આપે છે અને કાર્યવાહી કરે છે. તો આવડું મોટું આયોજન થતું હોય છે ટુર્નામેન્ટનું અને એમાં આટલું બધું જાહેરાત થતી હોય તો તમે એમ કહો કે મને ધ્યાનમાં નથી, એ તો સાહેબ આમ માનવા લાયક નથી. છતાં આજે રૂબરૂ તમને આજે એક આગેવાન તરીકે મળવા આવ્યા છે, આટલા પુરાવા આપે છે, પછી તમે તપાસ કરવાની વાત કરો એ પણ વ્યાજબી નથી.
ના ના, એ તો હું તપાસ કરાવી લઉં ને.
તમારે તાત્કાલિક એક્શનમાં આવી જવું જોઈએ અને આવું
મને
ના ના, એક્શન તો લેશું જ ને આપણે.
આયોજન થતું હોય ત્યાં કાર્યવાહી કરવી જોઈએ.
મને તમારા નંબર આપો, હું તમને આ તમામ વિગત આપી દઉં, એટલે હું તમને મારી જવાબદારીમાંથી મુક્ત થઈ જાઉં છું.
મને એટલે હા હા. હમ હમ.
મારે જે કરવાનું છે એ હું કરીશ, મીડિયા સ્ટ્રાઇક કરીશ અને અમે રાજકારણ કરી જાય તમને ચોખવટ કરી દઈએ.
નવ્વાણું.
આ તાલુકાની અંદર અમે રાજકારણ કરીએ એટલે તમે અમારા ભોગ ન બનતા.
ના ના, બરાબર. ના ના, વાંધો નહીં.
તમે તમારા કાર્ય કાર્યક્રમમાં કોઈ ક્ષતિપૂર્તિ રાખતા નહીં. જેટલા દિવસથી આ ટુર્નામેન્ટ ચાલુ થઈ છે ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં જેટલા પાવરનો ચોરી થયો હોય એ તમામનો આયોજકો ઉપર દંડ નાખવાની તમારી ફરજ છે, એ તમારે નિભાવવાની છે.
એ તો દંડ આવશે જ, એ તો બરાબર છે.
એમાં કાંઈ બાંધછોડ કરશો તો સાહેબ આપણે કોર્ટ દ્વારા મુલાકાત થશે.
હમ. ના ના, એ ચેક જ ચેકિંગ કરાવી લેવાનું ને.
કારણ કે એક સામાન્ય માણસ એના ઝૂંપડાની અંદર પાવર ચોરી કરી અને એના છોકરાને ભણાવતો એનો રહેણાંક હોય ને એ જગ્યા ઉપર આપણે શું વર્તન વર્તી છે એ તમને ખબર છે.
અને સાહેબ અત્યારે આપ આપ
તમારો નંબર બોલો ને એટલે હું તમને મિસ કોલ
હું તમને તમારા નંબર ઉપર નાખી દઉં.
સાહેબ અત્યારે આપ સમક્ષ અત્યારે આપ સમક્ષ આટલી બધી માહિતી આવી છે તો અત્યારે પોલીસને ઇન્ફોર્મ કરીને પોલીસ સાથે રાખીને રેડ કરો ને.
નવ્વાણું બે બાવન.
નવ્વાણું બે
હા,
અત્યારે જ
બાવન
એ તો કરાવશું હમણાં, માહિતી મળે ને.
નવ્વાણું બે બાવન
કહેતા હોય તો અમે ભેગા આવીએ, અમારું અમારી તૈયારી છે સાથે આવવાની.
જીરો એકાણું જીરો
સાહેબ
એકાણું તેત્રીસ.
સાહેબ
એકાણું ને
હા, તેત્રીસ.
મેં સાહેબ કહેતા હોય તો અમે પણ અમે તમારી સાથે આવવા તૈયાર છીએ.
હા, એટલે હું ના ના, સારું છે. હું હમણાં છે ને ઓલા ડેપ્યુટી એન્જિનિયરને બોલાવી લઉં છું ને.
અત્યારે આજના જ તમે ત્યાં રેડ કરો એવી અમારી ટૂંકમાં આપ સાહેબને નમ્ર અરજ છે.
ના ના, આજે આજના જ ચેક કરાવી લે, આજના જ.
ચેક નથી કરવાનું સાહેબ, રેડ છે. ચેક તો જ્યારે ન હોય તમારી માહિતી, આટલી બધી માહિતી, વિડીયો આવ્યો, બધું આવ્યું, એટલે રજૂઆત કરીએ,
હા, એટલે ચેકિંગ જ કરવાનું હોય ને. એટલે ચેકિંગ જ કરાવવાની વાત છે, ચેકિંગ કરવા માટે જવાનું હોય ને એમ.
આયોજકો આયોજકો કોણ છે બધી ડિટેલ્સ
એને બચવાનો મોકો ન મળવો જોઈએ સાહેબ. અત્યારે અમે એમ કહીએ છીએ,
ના ના, બરાબર છે.
બરાબર છે.
આમાં જેટલી વાર લગાડશો ને એટલું બચવાનું ઓલું કરશે.
ના ના.
બીજું સાહેબ,
હમ
જે પેલી ટુર્નામેન્ટમાં જે લોકો આવ્યા હતા ને એની યાદી હું તમને નાખી દઉં છું, બરાબર છે?
હમ હમ
આપ સાહેબને કાંઈ આ ગુનો દાખલ કરવામાં નિવેદન લેવાના હોય તો એ અધિકારીઓના આપને સત્તા છે, જો આપના ઉપરીત અધિકારીને કહીને તમે આ બધું કરી શકો.
હમ હમ
એટલે એ બધું કરજો, ભલે એ કંઈ ખાખીમાં હોય કે પછી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ હોય કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય, કાયદો એના માટે સર્વોપરી છે, એને કંઈ કાયદો બાદ નથી આપતો.
હમ
અને ચોરી કરવી, પાવરની ચોરી કરવી અસામાજિક પ્રવૃત્તિ જ છે, તો એને અટકાવવામાં આપ સાહેબ જનતાનો પગાર તમને એનો જ આપવામાં આવે.
હમ
એટલે તમારે તમારા સાહેબને કડક શબ્દોમાં કેવું હોય કહી દેજો, જો અમે સમજી શકીએ સાહેબ કે તમે છે ને નાના અધિકારી છો, આ જે લોકો આ ધંધો કરે છે ને એ કેવા છે એની અમને ખબર છે ને તમને ખબર છે.
હમ હમ
તમે હું એવું નથી ઈચ્છતો કે તમારો તમારો ભોગ લેવાય, બરાબર છે?
એટલે મારે તો બહુ ટચમાં ન હોય. હમ
તમે તમે તમારા તમારા ઉપલા અધિકારીને કહી દો બાવીસ તારીખ છેલ્લી એ એ પેલા તમારી કક્ષાએથી કાર્યવાહી નહીં થાય ને અમારે જે કરવાનું એ કરશું.
ના ના, હું હમણાં જ.
આજની તારીખમાં ત્યાં કોઈ એક્શન નહીં લેવાય તો કાલે રવિવારે હું હંડ્રેડ પર્સન્ટ મીડિયા સ્ટ્રાઇક કરીશ.
હમ
મારું નામ રાજેશભાઈ સખિયા છે.
હમ
તમને મનને જરાય ઓલું હોય તો સ્ટાફને પૂછી લેજો અથવા આખા તાલુકામાં જેને તમને યોગ્ય લાગે એને પૂછી લેજો.
આપણે તો પહેલી વખત મળ્યા એટલે મને બહુ ખ્યાલ ન હોય ને એટલા માટે.
જેને એટલે
અત્યારે સાહેબ જે રજૂઆત કરી છે ને એ અત્યારે મીડિયામાં કેસ થયેલું છે.
અમારે ગેરવ્યાજબી કોઈ બાબતની કાંઈ અમારી લડત ન હોય, અમારી કોઈ રજૂઆત ન હોય, અધિકારીને હેરાન કરવાનો અમારો આશય ન હોય, પણ જો આ અસામાજિક તત્વ એક લેબ કરીને છોકરા ભણાવનારો આવતો હોય તો આ આવડા ફોકસ કરવા વાળા કેમ નહીં? અને બીજું કે ભાઈ એ લોકો એવું કહે છે કે અમે આ પશુ પક્ષીઓના લાભાર્થે કરીએ છીએ, તો એ જે જે ટીમ લડવા રમવા આવે એના સાત સાત હજાર રૂપિયા ફી છે, બરાબર છે?
હમ હમ
એટલે એ કોમર્શિયલ જ થયું ને, બરાબર?
એ તો કનેક્શન તો લેવું જ પડે ને ફરજિયાત.
તો એને કનેક્શન લેવું પડે ને. તો પછી આ આમ ચોરી કરી અને પશુ પક્ષીઓના લાભાર્થે ચોરી કરવી વ્યાજબી છે?
ટેમ્પરરી કનેક્શન એને લેવું પડે. એ તો વ્યાજબી જ નથી ને, તો ખોટું જ છે એ કરતા હોય તો.
મારી પાસે એક એક થાંભલાથી માંડીને એક એક પોલ, વાયર બાયર બધું. આપણે કેમ થાંભલેથી કોઈ પાવર ચોરી કરી હોય ત્યાંથી આપણે અઢાર મીટર ને સિત્તેર સેન્ટીમીટરનો વાયર આમ લખીને લઈ આવી છીએ, એવું રોજ કામ કરી.
હમ
ગુનાના કામે ટાવરે જમા કરે એમ કહું છું.
હે,
ગુનાના કામે પોલીસને કહો કે ટાવરે જમા કરે, બધી સામગ્રી જમા થવી જોઈએ.
હા હા. અમારે તો શું, પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય એટલે હાલ અહીંયા લોકલ પોલીસ આપણને જે પ્રમાણે આપે એ પ્રમાણે અમારે પછી એને લઈ જવાનું હોય એટલા માટે.
તમે સાહેબ તમે સાહેબ અત્યારે ડીવાયએસપીને ફોન કરીને કહો ને એટલે તાત્કાલિક તમને બંદોબસ્ત મળી જાય. તાત્કાલિક દસ મિનિટમાં તમે અહીંથી રેડ કરવી તો કરી શકો.
હા, એટલે એ તો અમે અત્યારે વાત કરશું હમણાં પીઆઈને, એ પ્રમાણે પછી આગળ કાર્યવાહી કરશું.
પીઆઈ ક્યાંના પીઆઈ?
એટલે અહીંયા લોકલ હોય ને, લોકલ જે પોલીસ સ્ટેશનમાં લાગુ પડતું હોય, તાલુકા પોલીસમાં લાગુ પડતા હોય તો એને અમે વાત કરશું ને અત્યારે પોલીસ પ્રોટેક્શન માંગવા માટે. અને અમારા એન્જિનિયરને કહે અને.
આઈપીએસ અધિકારી છે, પ્રોબેશનમાં છે તાલુકામાં, ચક્રાવર્તી.
ચક્રાવત કરીને છે.
તો હવે આ અહીંયા સુધી તમે જોયું. હવે તમને એ પણ હું બતાવવા માંગુ છું કે વીજ કનેક્શન કઈ રીતે ચોરી કરવામાં આવતું હતું, એ પાવર કઈ રીતે ચોરી કરવામાં આવતો, કારણ કે વ્યક્તિએ એ પણ વિડીયો મોકલ્યો છે અને બનાવ્યો છે અને એમાં જાણવા મળ્યું છે કે એક મોટું ટ્રાન્સફોર્મર છે, એ ટ્રાન્સફોર્મરમાં સીધો જાડો વાયર છે એ ત્યાં લગાડેલો છે ને સીધો જ એ પાવર એ ગ્રાઉન્ડની અંદર લગાડેલી લાઇટો અને ત્યાંથી બધામાં સપ્લાય થાય છે. એટલે કે એક જગ્યાએ નાનું એમનું સબસ્ટેશન બનાવવામાં આવ્યું છે. ઓલરેડી એક સબસ્ટેશન તો છે, એનાથી બીજું નાનું સબસ્ટેશન બનાવ્યું, એમાંથી પાવર બધી જ લાઇટોની અંદર દેવામાં આવે, સાઉન્ડ સિસ્ટમ જે પણ ત્યાં ઇલેક્ટ્રિક વસ્તુ ચાલુ હોય તેમાં એ પાવર દેવામાં આવે. સ્વાભાવિકપણે સીધું ટ્રાન્સફોર્મરમાંથી પાવર લઈ લીધો, આ તો ચોરી જ કહેવાય. આવું નિવેદન દિનેશ પાતર અને એ લોકોએ પણ ત્યાં આપ્યું છે અને ખરેખર ચોરી જ કહેવાય. અને જે લોકોએ આ ચોરી કરી છે તેની ઉપર કડકમાં કડક પગલાં પણ લેવા પડશે. PGVCL રેડ પણ કરવી પડશે, તે તપાસ પણ કરવી પડશે, તે ખાસ ખાસ કરીને કેટલા યુનિટ અને કેટલા દિવસ આ મેચ ચાલી છે તેને લઈને પણ તેમને તપાસ કરવી પડશે. પહેલા એ વિડીયો જુઓ કે જેમાં ટ્રાન્સફોર્મરમાંથી કઈ રીતે ચોરી કરવામાં આવી હતી પાવરની.
અનીડા ગામે જે સ્ટેડિયમ ખાતે વીજ ચોરી કરવામાં આવે છે તે અહીંના આ ટ્રાન્સમીટરમાંથી કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, અહીં અહીંથી કનેક્શન ગેરકાયદેસર લઈને જમીનમાં આ મોટો કેબલ દાટીને ઠેઠ ટુર્નામેન્ટના ગ્રાઉન્ડ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યાં સુધી હું તમને લઈ જાઉં, ચાલો. અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં વીજ ચોરી થાય છે, જે અંગે વિજિલન્સને તેમજ ઘણા બધા વિભાગીય અધિકારીઓને ફોન દ્વારા અથવા ઈમેલ દ્વારા પણ ફરિયાદો કરેલ છે. તેમ છતાં પણ આ વીજ ચોરી અંગે કોઈ નિવેડો લાવવામાં આવવામાં લેવામાં આવેલ નથી. તમે જોઈ શકો છો, અહીં આ જે ખાડો છે જે બુરીને એમાં અંદર વાયર મારેલ છે, તે ડાયરેક્ટ તે જાય છે ટુર્નામેન્ટના મેન જે ઇલેક્ટ્રોનિક કંટ્રોલ રૂમ છે તે તરફ જાય છે. આ આખું સ્ટેડિયમ છે, એમાં ખૂબ મસ્ત મોટા પ્રમાણમાં વીજ ચોરી કરવામાં આવે છે. એ જે થાંભ ટ્રાન્સમીટરમાંથી કનેક્શન આવે છે તે અહીં મેન પાવર સપ્લાયર છે ત્યાં જાય છે અને ત્યાંથી વિવિધ લાઇટ અને વિવિધ થાંભલામાં અલગ અલગ કનેક્શન દેવાય છે. તમે જોઈ શકો છો, અહીં તે બધા જ કનેક્શન અહીં સાથે જોડેલ છે અને આ જે આ મોટો વાયર છે તે મેન ટ્રાન્સમીટરમાંથી આવે છે અહીં.
તો બીજી તરફ તમે જે ફોટાને બધું જોયું, ક્રિકેટ ટુર્નામેન્ટમાં ganesh jadeja અને બધા જ ઉપસ્થિત હતા, પબ્લિક પણ સારી એવી હતી અને આ મેચ જે અનીડા ગામ છે, અનીડા ગામના ગ્રાઉન્ડની અંદર યોજાઈ હતી. ખાસ કરીને મહત્વની વાત એ છે કે જો વીજ કનેક્શન ત્યાં નખાયું ત્યારે કોઈ નહીં હોય હાજર, તો પછી આ વીજ કનેક્શન કોણ કરી ગયું? સીધું જ ટ્રાન્સફોર્મરમાંથી પાવર ચોરી કરી લેવી આ તો કેટલી યોગ્ય? આવા આરોપ લગાડવામાં આવી રહ્યા છે અત્યારે. જો આરોપ આરોપ સાચા હોય તો કડકમાં કડક પગલાં પણ લેવા ખૂબ જરૂરી છે. આ આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.